સમાચારોમાં આગળ વધીએ. એક મહત્વપૂર્ણ સમાચાર અત્યારે મળી રહ્યા છે, તેના પર નજર કરીએ. રાજકોટ સિટી બસના અકસ્માતની ઘટના બાદ સુરત પોલીસ ક્યાંક એક્શન મોડમાં આવી ચૂકી હોય તે પ્રકારે ત્યાંથી જે તસવીરો સામે આવી રહી છે. ટ્રાફિક પોલીસની ટીમ દ્વારા વીઆર મોલ પાસે બસ ડ્રાઈવરને ચેકિંગ કરતી વખતે જે દ્રશ્ય છે તે સામે આવ્યા, જેમાં બ્રેથ એનાલાઇઝર મશીન દ્વારા ચેકિંગ કરવામાં આવી રહ્યું છે ડ્રાઈવરનું, કે ડ્રાઈવરે નશાની હાલતમાં છે કે કેમ તે ચેક કરવામાં આવ્યું. ડ્રાઈવરના લાયસન્સ પણ ચેક કરવામાં આવી રહ્યા છે. રાજકોટની ઘટના બાદ જાણે સુરત તંત્ર દોડતું થયું હોય તેવું લાગી રહ્યું છે અને સુરત પોલીસ હવે એક્શન મોડમાં આવી ચૂકી છે અને ડ્રાઈવરોની તપાસ છે તે તેમના દ્વારા હાથ ધરવામાં આવી રહી છે. ટ્રાફિક પોલીસ આ કામગીરીમાં જોતરાયો છે. ટ્રાફિક પોલીસની ટીમ દ્વારા વીઆર મોલ પાસે બસ ડ્રાઈવરને ચેક કરવામાં આવ્યું, જેમાં બ્રેથ એનાલાઇઝર મશીન દ્વારા ચેક કરવામાં આવ્યું કે ડ્રાઈવર નશાની હાલતમાં છે કે કેમ. આ ઉપરાંત ડ્રાઈવરના લાયસન્સ સુધા તમામ વસ્તુઓ છે તે હવે ચેક કરવામાં આવી રહી છે. જે રોજ કાર્ય થતું હોવું જોઈતું હતું તે નહોતું થયું અને ત્યારે રાજકોટ સિટી બસના અકસ્માત બાદ હવે સુરત પોલીસ દ્વારા એ કામગીરી હાથ ધરવામાં આવી છે. મોડે મોડે આખરે જાગી છે પોલીસ. તો આજ મુદ્દે અમારા સંવાદદાતા સાહિસ લાઈવમાં જોડાઈ ચુક્યા છે સુરતથી. સાહિસ, સુરત પોલીસ હવે એક્શન મોડમાં આવી ચૂકી છે રાજકોટ સિટી બસ અકસ્માત બાદ. તંત્ર આખરે મોડે મોડે જાગ્યું તો છે, અત્યારની સ્થિતિ શું છે ત્યાં?
બિલકુલ, ચોક્કસપણે રાજકોટની અંદર જે ઘટના બની હતી અને ત્યારબાદ સુરત શહેર પોલીસ હવે એક્શન મોડમાં આવ્યું છે, ત્યારે બીઆરટીએસ બસના તમામ ડ્રાઈવરો હોય, સિટી બસના ડ્રાઈવરો, તમામના લાયસન્સ જે છે તે અત્યારે ચેક કરવાની કામગીરી જે છે તે કરવામાં આવી રહી છે. અન્ય બ્રેથ એનાલાઇઝર મશીન દ્વારા પણ ચકાસવામાં આવી રહ્યા છે. એટલે કે દિવસ દરમિયાન કામગીરી ચાલી રહી છે, રાત્રિ દરમિયાન પણ કામગીરી કરવામાં આવી રહી છે. એટલે અત્યારે વીઆર મોલ ખાતેના દ્રશ્યો આપણે બતાવવાના પ્રયત્ન કરી રહ્યા છે કે અત્યારે જે રીતના ટ્રાફિક વિભાગની ટીમ જે છે તે અત્યારે એલર્ટ મોડ પર જોવા મળી રહી છે અને બીઆરટીએસના તમામ બસ સ્ટેન્ડ હોય ત્યાં કામગીરી જે છે તે કરવામાં આવી રહી છે. એટલું જ નહીં પરંતુ આપણે બહારના દ્રશ્યો બતાવવાના પ્રયત્ન કરી રહ્યા છે કે આ બસ સ્ટેન્ડ આવેલું છે અને ત્યાં અત્યારે કામગીરી જે છે તે કરવામાં આવી રહી છે. એક બાદ એક બસ જે આવી રહી છે તે બસની અંદર અત્યારે ચેકિંગ જે છે તે કરવામાં આવી રહ્યા છે. એટલું જ નહીં પરંતુ જે રીતના ડીસીપી દ્વારા આદેશ આપવામાં આવ્યા છે અને આદેશ બાદ જે રીતના કાર્યવાહી જે છે તે હવે કરવામાં આવી રહી છે અને જો કોઈ પણ ડ્રિંક ડ્રાઈવ કરેલું હોય તો તેની સામે કાર્યવાહી જે છે તે કરવામાં આવી રહી છે. એટલું જ નહીં પરંતુ તમામ રિજિયનની અંદર આ કામગીરી યથાવત જોવા મળી રહી છે. એટલું જ નહીં, જે રીતના રાજકોટની અંદર સિટી બસ દ્વારા જે રીતના અકસ્માત સર્જવામાં આવ્યો હતો અને ત્યારબાદ ઘટના બાદ હવે સુરત શહેર પોલીસ એક્શન મોડમાં આવ્યો છે. ટ્રાફિક વિભાગની ટીમ અત્યારે કામગીરી કરી રહી છે. જોઈ શકાય છે અત્યારે ટ્રાફિકના પીઆઈ અને તમામ પીએસઆઈની ટીમ અત્યારે બસની અંદર જઈ તમામ લાયસન્સ જે છે તે ચકાસવામાં આવી રહ્યા છે. આઈડી પ્રૂફ માંગવામાં આવી રહ્યું છે. બ્રેથ એનાલાઇઝર મશીન દ્વારા ચેકિંગ કરવામાં આવી રહ્યું છે અને સ્પીડ પણ જે છે તે માપવામાં આવી રહી છે કે બસની સ્પીડ કેટલી હોય છે, તમામ જે છે તે અત્યારે પૂછપરછ જે છે તે કરવામાં આવી રહી છે. અત્યારે જોઈ શકાય છે તમામ અધિકારીઓ બસ ડ્રાઈવરોને પૂછપરછ કરતા નજરે પડી રહ્યા છે. લાયસન્સ વેલિડ છે કે નથી તેની પણ જે છે તે ચકાસણી જે છે તે કરવામાં આવી રહી છે. એટલે ચોક્કસપણે કહી શકાય આ કાર્યવાહી યથાવત રહેશે તેવું ચોક્કસપણે સામે આવી રહ્યું છે. અત્યારે ગાડી કઈ રીતની ચલાવી તમામ પ્રકારની સમજણ જે છે તે હવે ટ્રાફિક વિભાગની ટીમ આપવામાં આવી રહી છે. એટલે ચોક્કસપણે કહી શકાય કે જ્યારે ઘટના બનતી હોય ત્યારે તંત્ર જાગતું હોય છે અને કામગીરી કરતું હોય તેવું ચોક્કસપણે દેખાઈ રહ્યું છે. આપણે દ્રશ્યો બતાવ્યા અત્યારે ફરીથી બહારના દ્રશ્યો બતાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે અને અધિકારીઓ જોડે પણ ચોક્કસપણે વાત કરીશું કે કઈ રીતની કાર્યવાહી કરવામાં આવી રહી છે. સાહેબ, કઈ રીતની કાર્યવાહી કરવામાં આવી રહી છે અને કઈ રીતના સૂચન?
જે ગુજરાતની અંદર ઓવર સ્પીડિંગના બનાવો બની રહ્યા છે, ડ્રિંક એન્ડ ડ્રાઈવના બનાવો બની રહ્યા છે, જેના લીધે પબ્લિક અકસ્માતોના ભોગ બની રહી છે. એના અનુસંધાનમાં આજે અમારા સુરત સિટીના પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ, અમારા જોઈન્ટ સીપી શ્રી રાઘવેન્દ્ર વત્સ સાહેબ, અમારા ડીસીપી અમિતા વનાણી સાહેબ અને અમારા એસીપી ખંડેલ સાહેબે અમને સૂચના આપેલી છે કે અમારા પોલીસ કમિશનર શ્રી બીબી પંચાલ સાહેબ સાથે આજે વીઆર મોલની સામે આવેલા આ બીઆરટીએસ બસ સ્ટેન્ડની અંદર અમો બ્રેથ એનાલાઇઝર અને જે ડ્રાઇવિંગ લાયસન્સ ચેક કરવાની કાર્યવાહી છે એ કરી રહ્યા છે.
જો બ્રેથ એનાલાઇઝર મશીન દ્વારા કોઈ પણ નશાની હાલતમાં ડ્રાઈવર હશે તો કઈ રીતે કાર્યવાહી તેની સામે કરવામાં આવશે?
જો કોઈ પણ ડ્રાઈવર નશો કરેલી હાલતમાં જણાઈ આવશે અને બ્રેથ એનાલાઇઝરની અંદર જો એ ડિટેક્ટ થશે તો એના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. એને ડ્રિંક એન્ડ ડ્રાઈવમાં એના વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવશે અને જે કાંઈ એના દંડનીય કાર્યવાહી થતી હશે એ કરવામાં આવશે.
બિલકુલ, તે જો કોઈ પણ ડ્રિંક એન્ડ ડ્રાઈવનો કેસ સામે આવે તો તેની સામે કાયદાકીય કાર્યવાહી કરવાની વાત જે છે તે ટ્રાફિક વિભાગની ટીમ દ્વારા કરવામાં આવી છે. જી.
જી સાહિ સાહેબ, જોડાયા તે બદલ આપનો આભાર.